રોજિંદા જીવનમાં ઓર્ગેનિક શાકભાજી, ફળ, કઠોળ એ બધું ખાશો તો દવાઓનો ઉપયોગ તો ના બરાબર જ થશે. અત્યારના જમાનામાં બધું જ શાકભાજી, ફળ, ફળાદી બધું જ ખાતરવાળું આવતું હોય છે. તો અહીં મેં મારા ઘરની આગળ જ નાનું શાકભાજીનો ક્યારો બનાવેલો, તો તમે જોઈ શકો છો નાના નાના કારેલા લાગી રહ્યા છે. આજે આપણે બનાવીશું દાળવડા. દાળવડાની આજે એક સિક્રેટ ટિપ્સ હું તમને બતાવીશ. તે પહેલાં સૌપ્રથમ મેં 1 કપ જેટલી મગની જે ફોતરાવાળી દાળ છે તેને મેં 1 કપ પલાળ્યો છે અને 1.5 કપ જે ફોતરા વગરની દાળ છે તે પલાળી છે. આપણે મોસ્ટ ઓફ હંમેશા દાળવડા બનાવતા હોઈએ તો મગજમાં બસ દાળ પલાળવાની આવે છે, પરંતુ દાળની સાથે સાથે તમે 1 કપ ચોખા જરૂરથી જ પલાળવાના. એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સિક્રેટ ટિપ્સ છે ફ્રેન્ડ્સ. ચોખાને મેં પલાળી દીધા છે, 2થી 2.5 કલાક જેટલા મેં પલાળી દીધા છે. હવે તેને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં પલ્સ પર રાખીને આપણે ગ્રાઇન્ડ કરીશું, એટલે કે તેને કકરી પેસ્ટ બનાવવાની છે. તેમાં પાણીનો ઉપયોગ જરા પણ કરવાનો નથી, જેથી કરીને જો પાણીનો ઉપયોગ જરા વધારે પડી જશે તો તેનું જે ખીરું બનાવવાનું છે તે એકદમ ઢીલું થઈ જશે, તો દાળવડા આપણા સારા થશે નહીં. અને હા ફ્રેન્ડ્સ, દાળવડાને બેકિંગ સોડા કે બેકિંગ પાવડર વગર પણ પોચા કેવી રીતે બનાવશો અને ક્રન્ચી કેવી રીતે બનાવશો તે હું તમને આગળ ટિપ્સ તમને બતાવીશ. તો આપણું ખીરું રેડી થઈ ગયું છે. દાળને મેં ક્રશ કરી દીધી છે અને સાથે 1થી 1.5 ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધો છે. આમાં તમે ઈચ્છો તો લસણ પણ 3થી 4 કળી તમે ઉપયોગ કરી શકો છો. અહીં મેં આદું નાખ્યું છે અને લીલા મરચાંનો ઉપયોગ જરા થોડો આગળ પડતો રાખવાનો છે, જેથી કરીને દાળવડા થોડા સફેદ સફેદ તમને લાગશે. અહીં મેં 3થી 4 જેટલા મરચાં મેં ઉપયોગમાં લીધા છે. આ મરચાં થોડા તીખા પણ નથી, જેથી કરીને બાળકો પણ ખાઈ શકશે. અહીં પાલકના પાંદડા 3થી 4 જેટલા નંગ લીધા છે, તેને ધોઈને હું આવી રીતે જ સમારી દઈશ, જેથી કરીને એક પેસ્ટ ગ્રીન કલરની પેસ્ટ બની જશે. તો તમારે જો પાલકના પાંદડા ન નાખવા હોય તો તેના બદલામાં તમે કોથમીર પણ નાખી શકો છો, પરંતુ એક વખત તો પાલકના પાંદડા નાખીને આ દાળવડા તમે જરૂરથી બનાવજો. શિયાળામાં તમારા વીકમાં 3થી 4 વખત તો જરૂરથી બનશે. આ પેસ્ટ તમે રાખીને ફ્રીજમાં પણ તમે રાખી શકો છો અને ગરમ ગરમ દાળવડા તળીને પણ તમે સર્વ કરી શકો છો. હવે આ પેસ્ટને બરાબર મેં મિક્સ કરી દીધી છે. હવે આપણે અંદર નાખીશું મસાલા. સૌ પ્રથમ તો મેં કોથમીર નાખી છે. કોથમીરને ઝીણી ઝીણી ચોપ કરીને નાખી છે. સાથે મેં જીરું નાખ્યું છે, અડધી ચમચી જેટલું નાખ્યું છે. સંચળ પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે.
અને અહીં મેં સૂકા ધાણા મેં તેને વાટીને નાખ્યા છે. જો તેનો પાવડર નાખશો ને તો એટલો બધો સ્વાદ નહીં આવે, પરંતુ તેને અધકચરા વાટીને, કકરા વાટીને તમે નાખશો ને તો બેસ્ટ સ્વાદ લાગશે. તમે આમાં સ્વાદ પ્રમાણે કોઈપણ તમારા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. આમાં ગરમ મસાલો પણ નાખી શકો છો. સાથે મેં બસ લીંબુ નીચોવ્યું છે અને થોડી ખાંડ નાખી દીધી છે અને તેને આવી રીતે મિક્સ કરી દીધું છે. હવે એક સિક્રેટ વસ્તુ આપું છું તમને ફ્રેન્ડ્સ, કે તમારે દાળવડા સોફ્ટ અને ક્રન્ચી અને બેકિંગ સોડા કે પાવડર વગર તમારે બનાવવા હોય તો દાળવડાનું જે ખીરું છે તેને બરાબર આપણા હાથથી મદદથી બરાબર ફેંટવાનું છે. 3થી 5 મિનિટ સુધી લગાતાર એક જ ડાયરેક્શનમાં તમે ફેંટશો ને તો તમારે ખીરું એકદમ ફૂલી ફૂલી જશે, ફ્લફી બનશે અને તેનું પ્રૂફ તમે હમણાં જ જોશો. અત્યારે ખીરાનો કલર કેટલો છે? ગ્રીન કલર દેખાઈ રહ્યો છે ને? હા, તો તેને 3થી 5 મિનિટ સુધી હું લગાતાર ફેંટીશ તો તેનો કલર એકદમ લાઇટ લાઇટ થઈ જશે. તમે જેટલું વધારે ફેંટશો એટલું તમારે ખીરું ફ્લફી બનશે, ફૂલી જશે અને એટલું જ આપણે ક્રન્ચી બનશે. તો તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, ખીરાનો કલર કેવો બદલાઈ ગયો છે, થોડો લાઇટ કલર થઈ ગયો છે ને? અને એનું પ્રૂફ તો હું તમને હમણાં જ બતાવું છું. જો તમારું ખીરું ફેંટો આવી રીતે તો તમારે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. પહેલાં તો એક જ ડાયરેક્શનમાં તમારે આવી રીતે લગાતાર ફેંટવાનું છે.
અને આવી
તે ફેંટો તો તમને કેવી રીતે ખબર પડશે કે આ ખીરું હવે દાળવડા તળવા માટે યોગ્ય છે? એક વાટકીમાં આવી રીતે પાણી લેવાનું અને ખીરાનું થોડો ભાગ તમારે આવી રીતે પાણીમાં નાખવાનો છે. જો પાણી ઉપર તળશે તો દાળવડા તૈયાર કરવા માટે યોગ્ય છે, પરંતુ પહેલી વખત નાખ્યું તો ઉપરનું જે હતું એ બિંદુ તળ્યું નહીં. તો ફરીથી હું 1 મિનિટ જેટલું ફેંટીશ અને ફેંટીને ફરીથી હું ચેક કરીશ. તો ફ્રેન્ડ્સ, તમારી નજરે જ જોઈ શકો છો, હું ફરીથી આવી રીતે બિંદુ નાખીશ, થોડું ખીરું નાખીશ તો તે ઉપર આવી ગયું છે. જો તમે જોઈ શકો છો પાણીની ઉપર આવી ગયું છે. તો આપણા દાળવડા તૈયાર થઈ ગયા છે તળવા માટે. તો મેં અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પણ તે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. અહીં મેં ગરમ મસાલો નાખ્યો છે, ચાટ મસાલો નાખ્યો છે, સંચળ પાવડર નાખ્યો છે, સૂંઠ મસાલો નાખ્યો છે. આ હવે મસાલાને આપણે મિક્સ કરી દઈશું. હવે અહીં આપણે તેલ ગરમ થઈ ગયું છે. મીડિયમ સાઇઝના હું દાળવડા હવે તળી લઈશ. ત્યાં સુધી આપણે રોજની 1 મિનિટની વાર્તા. એક ગર્ભવતી સ્ત્રી તેના પેટ ઉપર માથું મૂકીને તેના પતિએ કહ્યું કે આપણને દીકરો આવશે ને તો તેને હું ગણિત શીખવીશ, ઇતિહાસ શીખવીશ, લોકો સામે કેવી રીતે વાત કરવી, કેવું વર્તન કરવું, કેવા કપડાં પહેરવા, આ બધું જ હું શીખવીશ.
તો આશ્ચર્યથી પેલી પત્ની સ્ત્રીએ કહ્યું કે આપણને દીકરી આવશે તો? તો તે પુરુષે કહ્યું, જો આપણા ઘરે દીકરી આવશે તો મારે તેને શીખવવાની કંઈ જ જરૂર નથી, તે તો શીખીને જ આવી જશે. ઇનફેક્ટ તેના કારણે તો હું એકવાર ફરીથી શીખીશ. એ મને શીખવાડશે કે મારે કેવી રીતે વાત કરવી, લોકો સામે કેવું વર્તન કરવું જોઈએ, મારે કેવા કપડાં પહેરવા જોઈએ. જે ઘરની અંદર દીકરીનો જન્મ થાય છે ને ત્યાં પિતા થોડો વધુ સજાગ થઈ જ જાય છે. એક નવો જન્મ લે છે પિતા, કારણ કે બહારની દુનિયા જોઈ છે, તેને ખબર છે કે તેને પોતાની દીકરી માટે સલામત દુનિયાનું સર્જન કરવું હોય તો દુનિયામાં સૌથી પહેલાં તો બદલાવ પોતાનાથી જ ચાલુ કરવો પડશે. મારી વાર્તામાંથી તમને શું બોધ મળ્યો અને મારી વાર્તા કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને પ્લીઝ મારા સબસ્ક્રાઈબર, મારી ફેમિલી મિત્રોને વિનંતી છે કે પ્લીઝ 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 તમે વિડીયો જરૂરથી જોવો, લાસ્ટ સુધી જોવો અને કમેન્ટ જરૂરથી કરો. તમારી કમેન્ટ અને તમારી લાઇકથી મને મોટિવેશન મળે છે. મેં અહીં દાળવડા 70થી 80% પહેલાં તળી દીધા હતા, થોડા અધકચરા કાચા રાખ્યા હતા અને ફરીથી તેને હું તળું છું, જેથી કરીને દાળવડા ક્રન્ચી અને ક્રિસ્પી બને. જો તમારે દાળવડા આવી રીતે અધકચરા તળીને ફ્રીજમાં પણ તમે રાખી શકો છો. જ્યારે તમારે નાસ્તો કે જ્યારે કોઈ મહેમાન આવી જાય તો તેને તળીને સર્વ કરી શકો છો. તો અહીં દાળવડા મેં બધા તળી દીધા છે, તમે જોઈ શકો છો. આપણી ચેનલમાં આમળાની 4 અલગ અલગ સ્વાદની અલગ અલગ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તેની હું લિંક મેન્શન કરી દઈશ. અને હા, કાચા વટાણાનો સૂકો નાસ્તો પણ મેં આપણી ચેનલમાં મેન્શન કરી દીધેલો છે, તો તમે જોઈ શકો છો, ચેકઆઉટ કરી શકો છો. બધા વડા મેં તળી દીધા છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ ઇઝી, અને જે છોકરાઓ દાળ પણ ના ખાતા હોય ને તોય પણ એ લોકોને છેતરીને આપણે ખવડાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો, મેં ચમચીની મદદથી બતાવ્યું, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અવાજ આવે છે. અને હા, આપણે જે મસાલો બનાવ્યો હતો તેને હું સ્પ્રિંકલ કરું છું. આના ઉપર આ મસાલો ભભરાવીને એકલા પણ ખાઈશું ને તો પણ એટલું બેસ્ટ લાગે છે. અને સાથે મેં કોફી મારા માટે બનાવી છે. હું ચા નથી પીતી, તો સાથે હું કોફી સાથે એન્જોય લઈશ. તો રેડી થઈ ગઈ છે, એકદમ ક્રન્ચી અને ટેસ્ટી દાળવડા રેડી થઈ ગયા છે. એકદમ યુનિક ટ્રીક અને ટિપ્સથી બનાવ્યા છે. તો આ રેસીપી તેનો તમે જરૂરથી એનો ટ્રાય કરજો. અને હા, મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please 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 subscribe to my channel. અને thank you, thank you subscribe મારા. ઓકે, બાય, એક નવી રેસીપી સાથે મળીશું.